કચ્છની કમાણગારી અથવા તો કમાંગર શૈલી અથવા તો ભીત ચિત્રકળા. તો મેં આગળ વાત કરી એમ કે કચ્છની અંદર જે ભીત ચિત્રકળા છે એને કયા નામે ઓળખવામાં આવે છે? કામણગારી અથવા તો કમાંગર ચિત્રકળા તરીકે ઓળખવામાં આવે છે. તો કચ્છની કામણગારી ચિત્રકળાના નમૂના અત્યારે પણ એક્ઝિસ્ટ છે, તમારે જોવા હોય તો તમે જોઈ શકો છો. કઈ કઈ જગ્યાએ જોવા જવાનું હમણાં વાત કરીએ છીએ. ઓકે, તો કેવી દેખાય છે? તો તમે અહીંયા ઇમેજની અંદર જોઈ શકો છો, થોડા ઝાંખા છે, પરંતુ બહુ જૂના જૂના ઇમેજીસ છે, જૂની ચિત્રકળા છે, તો થોડું ભૂસાઈ પણ ગયું છે. ઓકે, તો આ તમે જે ચિત્રકળા તમે જોઈ રહ્યા છો, જે વોલ પેઇન્ટિંગ છે, દિવાલ ઉપર દોરેલી છે, તો આ જે ચિત્રકળા છે તમને કચ્છની અંદર જોવા મળશે, એને કામણગારી ચિત્રકળા કહેવામાં આવે છે, જેને કમળગીરી કળા પણ કહેવામાં આવે, કમાનગીરી કળા કહેવામાં આવે, કામણગારી ભીત ચિત્રકળા કહેવામાં આવે, અલગ અલગ નામથી એને બોલાવવામાં આવે છે. પરંતુ શબ્દ યાદ રાખીશું આગળ ક મ ન, ઓકે, પાછળ ગારી હોય, ગારો હોય, કમાંગર હોય, તો એ તમારે સમજી લેવાનું. તો ગુજરાત રાજ્યના કચ્છ પ્રદેશમાં મળી આવતા ભીતચિત્રોનું એક સ્વરૂપ છે. આ કળા ગુજરાત તેમજ પાકિસ્તાનના કેટલાક પ્રદેશોની અંદર જોવા મળે છે. કામણગારી ભીતચિત્રો અથવા તો દિવાલ પેઇન્ટિંગ એકવાર કચ્છમાં એક સમૃદ્ધ કળા સ્વરૂપ હતું, જે સમૃદ્ધ લોકોના મહેલો અને ઘરોને શણગારે છે. રામાયણ અથવા તો કૃષ્ણ લીલાના દ્રશ્યો સાથે મુખ્યત્વે પૌરાણિક પ્રસંગોને દિવાલ ઉપર ચિતરવામાં આવતા હતા. અહીંયા શું ચિતરાયેલું છે? તો પૌરાણિક પ્રસંગો, કૃષ્ણ લીલાના તમને દર્શન જોવા મળશે આ ભીત ચિત્રકળાની અંદર. રામાયણના અમુક પ્રસંગો છે એ ચિતરવામાં આવે છે. આ ઉપરાંત લયબદ્ધ રેખાઓ, કચ્છ વિસ્તારના ફૂલછોડ, શિકાર, મલ્લયુદ્ધ, વિવિધ પ્રાણીઓ સ્વરૂપે વિવિધ પ્રાણીઓ આ ચિત્રકળાની અંદર તમને સામેલ થયેલા જોવા મળે છે. એ તમે જોઈ શકો છો વરઘોડો જાય છે, સાથે સાથે અમુક તમે જોશો કે યુદ્ધના ચિત્રો પણ તો આપણને જોવા મળે છે. અમુક તમે ચિત્રકળા જોશો તો એની અંદર કૃષ્ણ ભગવાનના, કૃષ્ણની જે રાસલીલા છે એમના ચિત્રો જોવા મળે છે. અમુકની અંદર જે રૂકમણી જે કૃષ્ણ ભગવાન છે એ ઉઠાઈને લઈને આવ્યા હોય છે, ઓકે, જે અપહરણ કરીને લઈને આવ્યા હોય છે એવા ચિત્રો જોવા મળે છે. કૃષ્ણ ભગવાને ટચલી આંગળી ઉપર જે ગોવર્ધન પર્વત ઉપાડ્યો છે એવા તમને ચિત્ર જોવા મળશે. નાગદમન એના ચિત્રો તમને જોવા મળશે. રામાયણના અમુક પ્રસંગો એના તમને ચિત્રો જોવા મળશે. આગળ વાત કરીએ, અઢારમી સદીમાં પ્રચલિત થયેલી આ ચિત્રકળા ખાસ કરીને સૌ પ્રથમ નવું ઘર બનાવતી વખતે દિવાલો ઉપર જ્યાં સુધી આ ચિત્રકામ થાય નહીં ત્યાં સુધી એ ગૃહ પ્રવેશ કરતા હતા નહીં. કોઈ વ્યક્તિ કચ્છની અંદર, એ સમયની વાત થાય છે કે કોઈ ઘર બનાવે તો સૌથી પહેલા શું કરે, એ દિવાલ ઉપર એમની જે કામણગારી શૈલીની અંદર જે ચિત્રકળા છે, જે વોલ પેઇન્ટિંગ છે એ દોરાવતા અને એના પછી જ ગૃહ પ્રવેશ કરતા, એવી પ્રથા હતી, અત્યારે નથી. ખજૂરીની ડાળીઓમાંથી પેઇન્ટ બ્રશ અને તેમાં વૃક્ષની છાલ, ફૂલો અને પથ્થરમાંથી રંગો બનાવવામાં આવે છે. આ ચિત્રકળા મુખ્યત્વે ચૂનાના પથ્થર જ્યારે ભીનો હોય ત્યારે તેમના ઉપર વિવિધ ચિત્રો ઉપસાવવામાં આવે છે.
ચૂનાનો પથ્થર that's means કે શું, અહીંયા જે ઉપર જે કામ કરવામાં આવે છે ને, જે કહીએ છીએ આપણે શું કહેવાય, ઘર દોડવું, ઓકે, એટલે કે ચૂનાનો પથ્થર એ વખતે ભીનો હોય, જસ્ટ એનું ધોળવામાં આવ્યું હોય, તો એ સમયે આ પેઇન્ટિંગ કરવામાં આવે છે. ગુજરાતના કચ્છ જિલ્લામાં ભીંતચિત્રો અને પોથીચિત્રોની આ કામણગારી જે શૈલી છે એને કામણગારી શૈલી તરીકે ઓળખવામાં આવે છે. મેં આગળ વાત કરી એમ કે જે ભીંતચિત્રો છે અને ત્યાં પોથીચિત્રો પણ હતા, તો આ પોથીચિત્રોની વાત આગળ આપણે કરીશું, તો એને કામણગારી શૈલી તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે કોઈ જગ્યાએ કામણગારી શૈલી લખેલું હોય એટલે યાદ કરી દેવાનું કે ભાઈ આ કચ્છની ભીંત ચિત્રકળાની વાત થઈ રહી છે. તે મેં કીધું એમ કચ્છની અંદર ભીંત ચિત્રકળા એવું નથી બોલતા, શું બોલે છે? કામણગારી શૈલી. શું બોલે છે? કામણગારી શૈલી બોલે છે. કામણગારી કળા કૃતિ કચ્છના વિવિધ ક્ષેત્રોની અંદર જોવા મળે છે, પરંતુ અંજાર, મુન્દ્રા, ભારપર, તેરા, લાલા, પછી ફરાદ્રી, બીબર છે, પછી વરાપધર છે, એની અંદર આ નોંધપાત્ર છે, એટલે કે વ્યાપક પ્રમાણની અંદર જોવા મળે છે. બે હજાર એકની અંદર જે ભૂકંપ થયો હતો એના કારણે આમાંની કેટલીક ઇમારતો તૂટી ગઈ, પરિણામે તેમની જે ચિત્રકળા છે એ પણ નાશ પામે છે. પરંતુ મેં કીધું એમ અત્યારે પણ તમે કચ્છની અંદર જાઓ તો આ ચિત્રકળા તમે જોઈ શકો છો. પૌરાણિક ચિત્રકળા એક્ઝિસ્ટિંગ એટલે એ વખતે દોરાયેલી ચિત્રકળા જોઈ શકો છો. કઈ કઈ જગ્યાએ? ચલો હું વાત કરું તો ત્રણ જગ્યા છે. કઈ જગ્યા? ત્રણ જગ્યા. તો ગુજરાતમાં ફક્ત ત્રણ સ્થળે કામણગરી ભીંત ચિત્ર છે એ સારી રીતે સાચવવામાં આવે છે. પહેલું છે તેરાનો કિલ્લો. તો તેરાના કિલ્લાની અંદર જાઓ તો ત્યાં તમને વોલ પેઇન્ટિંગ આ જોઈ શકો છો, કામણગારી શૈલી જોઈ શકો છો. પછી અંજાર ખાતેનો મેકમુરડો બંગલો છે ત્યાં તમે જોઈ શકો છો. અને મુન્દ્રાની અંદર કાળુભાઈ વાઘેલાનું ઘર. તો આ ત્રણ જગ્યા છે જ્યાં તમને એક્ઝિસ્ટિંગ પૌરાણિક કચ્છની કામણગારી શૈલીના દર્શન તમને થઈ શકે છે. ક્લિયર? બીજા હતા, ઘણા બધા હતા, પરંતુ મેં વાત કરી એમ બે હજાર એકની અંદર જે ભૂકંપ આવ્યો એની અંદર ઘણી બધી ઇમારતો તૂટી ગઈ, તો ઓબ્વિયસલી વોલ પેઇન્ટિંગ છે એ પણ નાશ પામી હશે. કામણગારી કળાના શ્રેષ્ઠ ઉદાહરણોમાંનું એક ઉદાહરણ છે ભુજમાં અઢારમી સદીની અંદર બનેલો આયના મહેલ. આ આયના મહેલ જેમાં કલાકાર જુમા ઇબ્રાહિમ દ્વારા નાગપંચમીની અશ્વરી નામના સુડતાલીસ ફૂટ સ્ક્રોલથી દોરવામાં આવેલો તમને શું જોવા મળશે? વોલ પેઇન્ટિંગ જોવા મળશે, એટલે કે કામણગારી શૈલી જોવા મળશે. આ સ્ક્રોલ પ્રારંભિક આરબ કેવેલિયર આરબ સૈનિકો બળદની જોડી દ્વારા દોરવામાં એક ટોપ, પછી કુટુંબના દેવતાનો રથ અને ઊંટના સવારી સાથે શાહી પર્વત સાથેના શાહી પર્વત સાથે એ પ્રારંભ થાય છે. એટલે કે અહીંયા જે વાત કરવામાં આવી છે, અહીંયા વાત કરવામાં આવી છે આયના મહેલની અંદર. તો આયના મહેલની અંદર સાહેબ એક કલાકાર હતા જુમા ઇબ્રાહિમ, એમના દ્વારા એક કામણગારી શૈલીનું તમને ઉદાહરણ જોવા મળશે, વોલ પેઇન્ટિંગ જોવા મળશે, જેની અંદર આ જે વસ્તુઓ છે એ દોરવામાં આવી છે. એટલે કે તમે જાઓ તો ત્યાં એના દર્શન તમે કરી શકો છો.
આગળ વાત કરીએ, સ્ક્રોલની મધ્યમાં એક હાથી પર મહારાજા શ્રી પ્રાગમલજી બીજા છે. દરેક વ્યક્તિની વસિયત વંશીયત તેમના પોશાકો દ્વારા રજૂ થાય છે. એટલે કે કયા રાજા છે એ કયા વંશથી બિલોંગ કરે છે એ એમના પોશાકથી તમે ઓળખી શકો છો, એવું એ લખેલું છે કે દરેક વ્યક્તિ વસિયત વંશીયત વંશીયતા તેમના પોશાક દ્વારા રજૂ કરવામાં આવે છે. ક્લિયર? જો અહીંયા જે યલો કલરથી છે ને એટલું ખાલી યાદ રાખવાનું છે. મેં કીધું એમ પહેલા લેક્ચરમાં જ મેં તમને કહી દીધું, આમ તો આ સેલ્ફ સ્ટડી હોય છે. મારું કામ એટલું છે કે કન્ટેન્ટ છે એ તમારા સુધી પૂરતું પહોંચાડવું. ક્લિયર? કારણ કે જો આ મેં જિયોગ્રાફી ચલાવી હતું તો એની અંદર સમજવાની વસ્તુ હતી, આની અંદર સમજવાની વસ્તુ નહીં, આમાં યાદ રાખવાની વસ્તુ છે. તો મારું કામ એટલું છે કે હું જેટલું પણ ચલાવું છું ગુજરાતનો સાંસ્કૃતિક વારસો, તો એની અંદર તમારે કેટલું તૈયાર કરવું, શું તૈયાર કરવું અને કેટલું યાદ રાખવું, એ મેન ઉદ્દેશ્ય છે કે અહીંયા હું તમને ડેટા લાવીને આપું છું. આ ડેટા તમને કોઈ પુસ્તકમાં નહીં મળે. ઘણા બધા લોકો નીચે પૂછે છે, સાહેબ કઈ પુસ્તકમાંથી ચલાવો છો? કોઈ પુસ્તકમાંથી નહીં મળે. સર્ચ કરવું પડે, વિકીપીડિયા છે એ છાણવું પડે, એમાંથી વિકીપીડિયામાં આટલો મોટો ફકરો હોય, એમાંથી જે જરૂરિયાત બાબતો હોય એ મારે કેચઅપ કરીને આમાં મૂકવી પડે. તો આ રીતના આખી પીપીટી છે હું તૈયાર કરું છું અને હું જ તૈયાર કરું છું, મેં કોઈ માણસ નથી રાખેલો. તો મારી રીતના જે પણ મહત્વપૂર્ણ બાબતો હોય કોઈ ટોપિકને લઈને એ બધી અહીંયા લાવીને મૂકું છું. અમુક પુસ્તકો છે એને પણ હું રેફરન્સ તરીકે લઉં છું અને એમાંથી પણ અમુક બાબતો મૂકું છું. તો તમે અત્યારે જે કન્ટેન્ટ કન્ઝ્યુમ કરી રહ્યા છો ને એ એક પુસ્તકનું નથી, ઘણી બધી પુસ્તકોનું સંમેલન છે અને ઘણી બધી વેબસાઇટનું સંમેલન તમે જોઈ રહ્યા છો. ક્લિયર? તો મારો ઉદ્દેશ્ય એ છે કે કોઈ વસ્તુ આમાંથી છૂટી ના જાય. તો આ પીપીટી અને લેક્ચર લેવાનો ઉદ્દેશ્ય એ છે કે આ બધી વસ્તુઓ હું તમારા સુધી પહોંચાડું. આમાંથી જે મહત્વપૂર્ણ બાબતો છે જે યલો કલરે હાઇલાઇટ કરેલી છે એ તમારે ખાસ યાદ રાખવાની છે. બાકી જ્યારે હું પીપીટી આપીશ, ઈ બુક બનાવીને આપીશ, ત્યારે તમારે સિમ્પલ વાંચી લેવાનું છે. તમારે જે આમાંથી મહત્વપૂર્ણ બાબતો હોય એ તમારે કેચઅપ કરવાની છે. કારણ કે હું કોઈ ટોપિક લઉં છું તો એમાં કોઈ પણ ચિત્રકળા હોય તો એ કઈ રીતના બની છે અને આખી પ્રોસેસ, એમાં કેવા કેવા રંગો, એ રંગો ક્યાંથી કુદરતી રીતના કઈ રીતના મેળવવામાં આવ્યા, કયો રંગ કઈ રીતના બનાવવામાં આવે, એ પણ થોડી નાની મોટી ડિટેલ્સ હશે જે તમારે યાદ રાખવાની નથી. તમારે એમાંથી જે લાગે કે ભાઈ આ મહત્વપૂર્ણ છે, આમાંથી ક્વેશ્ચન બની શકે, એ તમારે કેચઅપ કરવાનો છે, એ તમારે લઈ લેવાનું છે. ક્લિયર? બાકી હું જ્યારે પણ કોઈ ટોપિક લેતો તો મારી તો ફરજ આવે છે કે ટોપિકને સંપૂર્ણ ચલાવું અને આખી વસ્તુ છે એને હું ક્લિયર સમજાવું. ક્લિયર? ચલો, તો કામણગારી કલાકૃતિ કચ્છના વિવિધ ક્ષેત્રોની અંદર જોવા મળે છે, પરંતુ આ જે ક્ષેત્રો છે એની અંદર વ્યાપક પ્રમાણની અંદર જોવા મળે છે. એના પછી મેં આ વસ્તુ વાત કરી તો એ આખા સ્ક્રોલની મધ્યની અંદર હાથી ઉપર મહારાજા શ્રી પ્રાગમલજી બીજા બેઠેલા છે અને એમના પોશાક ઉપરથી એમની વંશીયતા છે એ આપણને ખબર પડે છે. ક્લિયર? આગળ વાત કરીએ, તમે ઇમેજીસ જોતા રહેજો. ઓકે, અહીંયા જે મેં ઇમેજીસની વાત કરું છું અહીંયા જોતા રહેજો. જેમ કે અહીંયા કૃષ્ણ ભગવાન અને રાધા છે. પછી એ તમે જોઈ શકો છો કે ઇન્દ્ર લાગે છે, હાથી ઉપર બેઠેલા છે, તો ઇન્દ્ર ભગવાન જેવી તમને એવું દેખાય છે. આમ મોઢા ઉપરથી તો બ્રહ્માજી લાગે છે, પરંતુ આ ટાઈપની જે કામણગારી શૈલી છે એ કંઈક જોવા મળતી હતી. અહીંયા પણ તમે જોઈ શકો છો. ઓકે, અઢારસો સિત્તેરની આજુબાજુ તેરા દરબાર ઘટનમાં રામાયણ આધારિત ચિત્રો, અંજારમાં એમસી મુનરો મહેલમાં લાલાભાઈ મનુભાઈ રામૈયાના ઘરમાં તથા મુન્દ્રા ખાતે કાળુભાઈ વાઘેલાના ઘરમાં કામણગારી ચિત્રકળાના ઉત્કૃષ્ટ નમૂના જોવા મળે છે. વાડાપધારની કુમાર શાળામાં કામણગારી ચિત્રકળા જોવા મળતી હતી, પરંતુ બે હજાર એકની અંદર ભૂકંપ આવ્યો અને એના કારણે દિવાલો છે એ નષ્ટ થઈ ગઈ. ઓકે, તો આ હતી, અત્યારે છે ને. અત્યારે તમારે જોવું હોય તો મુખ્ય જે નમૂના છે, આમ તો ઘણા બધા છે, પરંતુ મુખ્ય અને સારી રીતના તમે નિહાળી શકો એવા નમૂના તમને ત્રણ જગ્યાએ જોવા મળશે. એક તો તેરાનો કિલ્લો છે ત્યાં, પછી અંજાર ખાતેનો મેકમુર્ડો બંગલો છે ત્યાં, અને મુન્દ્રાની અંદર કાળુભાઈ વાઘેલાનું ગઢ છે ત્યાં. તો તમે જાઓ કચ્છની અંદર, કામણગારી શૈલીના ઉત્કૃષ્ટ નમૂના, બેસ્ટ નમૂના તમારે જોવા હોય તો આ ત્રણ જગ્યાએ જઈને તમે જોઈ શકો છો. ક્લિયર? ચલો.
આવી જ રીતના ઓછા સમયની અંદર મહત્વપૂર્ણ નોલેજ મેળવવા માટે અને મને સપોર્ટ કરવા માટે આજે જ આપણી યુટ્યુબ ચેનલ Teaching Kishan Clipsને સબસ્ક્રાઇબ કરો.